કદર નથી દીપની.
દીપની મને બહુ કદર છે યાર. સમજો સમજો સાતી સીરીને બતાવું દીપને, સમજો અહીંયા અહીંયા છે મારે. તો મિત્રો આપણે અત્યારે સમાજ લાગી ગયા છે, હવે નીકળવાનું છે મંદિર બાજુ. આ બીજી વાર આ ટ્રેન કરી પૂરી ભર્યા છે, હું મજા આવે રામ જાણે આ માણસોને. તો અંદર અંદર કંઈક મીટિંગ હાલે નથી ને, ઉરા પુલ ખરીદવાનું નથી ને વિચારતા આપી જાણવું તો હવે આપણે. તો રામ રામ, જય સિયારામ, જય માં હોનભાઈ. સ્વાગત છે આપણે નવા વિડીયોમાં. હવે અત્યારે જો તીન તિગારા નીકળી ગયા છીએ.
કેવા
તીન તિગારા, ત્રણ જણા છીએ ને કામ સુધારવા વાળા.
ઠીક છે? હા, એ
તીન તિગારા નીકળી ગયા છીએ ભાઈ, અને જવાનું છે આપણે દેવભૂમિ દ્વારકા. બરોબર, તમને જોઈને ખબર તો તમને પડી જ ગઈ છે, દ્વારકા નીકળવાનું છે. તો મિત્રો હવે કોર્ટને સાઈડમાં આવી ગયા છીએ ધીમે ધીમે, અને હવે આપણે બસ સ્ટેન્ડ ઊભા છીએ કે આમ ના હમણાં બસ આવે એટલે બસમાં બે નાગર આપણે કન્ટિન્યુ કરશું. ત્યારે આપણે જયેશ ને દીપ બે છે એની હારે હમણાં તમને મુલાકાત કરાવું.
બોલે કઈ ના, આપણે કોઈ ખોટું ઓલું
દીપભાઈ જાઉં દ્વારકા?
જાય જ છીએ તો તમારે આવું
આવી હાલો, લઈ જાવ તો આવું,
તો કોઈ નહોતું.
તું જીણકો નથી તો તને લઈને જવો પડે, ભેગું આઈલું આવવાનું હોય તેડીને તો એવી અમારે કઈ નવરાઈ નથી.
તેરી લેવો પડે મને યાર.
ગામ દો જિંદાબાદ.
હા તો જવા દો હાલો.
પેલા તમે
હા તો આ અમે તો
મિત્રો આપણું પ્લાન આયા કેન્સલ નથી થતું, આપણે જઈએ છીએ બહુ ભાઈ, એવું બધું મન ઉપર ન લેવાનું હોય. તો મિત્રો આપણે વંથલી પૂગી ગયા છીએ બસ સ્ટેન્ડ. હમણાં કંઈક બસનો ટપા કરી લઈએ કેવા જણા આવે છે શું છે. એક બસમાં વયા જાય, હજી બસમાં થોડીક વાર છે આમ તો. તો મિત્રો બસ હવે ઘડીકમાં પૂરતી નાસ્તા પાણી પૂરતી ઊભી છે, એટલે પાછા બે નાગરે દ્વારકા જઈને જ કન્ટિન્યુ કરીએ.
આ નાખ
તો મિત્રો આપણે હવે ફાઇનલી દ્વારકા પૂગી ગયા છીએ. હવે આપણે જ્યાં જે જગ્યાએ રૂમ બુક કરેલો છે પહેલાં તો આપણે ત્યાં જવું. તો આ આ બે હસ્તીઓને નિવેદન કરું કે ભાઈ અહીંયા હખરા રહ્યો
તારા જેવા નથી અમે, અમને ખબર પડે.
હું અમે નથી, તમને નથી વરતતું આ કોઈ પબ્લિક, તમને કોઈ પબ્લિક નથી વરતતું?
અમે સસ્તા બ્લોગર નથી, અમે તો તમને બ્લોગર જ નથી.
પબ્લિક વર્તે છે એટલે જ કઈ તારા જેવા નથી, પબ્લિક ઓળખે જ છે.
તો પૈસા પડી ગયા.
મિત્રો આ બદનામ કરવાની સાજિશ છે બધી. કાંઈ વાંધો નહીં, આપણે હે ને રૂમ બાજુ જઈએ પછી અહીંયા જઈને કે કન્ટિન્યુ કરીએ.
બદનામ બદનામ તમે હાથે કરીને હોવ, તમને કોઈ કરતું નથી.
બદનામ અમે, અરે અમે ખુદ શાયરી નહીં બોલવા દ્યો
બસ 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 આવી ના ન બોલાય, તને આવડતું તો બોલ.
એવું નથી.
એટલે આધાર કાર્ડ
बदनाम करने का बहाना ढूंढता है जमाना, मैं खुद बदनाम हो जाऊंगा एक बार मेरा नाम तो होने दो.
तुमसे ना हो पाएगा।
તો આગળ જે કન્ટિન્યુ કરી.
પછી જમવા જાશું.
તો મિત્રો આપણે સમાજે પૂગી ગયા છીએ. નંબર એ મહિલા છે જયેશને લખ્યો બસો તેર.
પેજ નંબર આપણો લકી આંકડો હે ગાંડાભાઈ.
હા એ આપણે છે એમ તો થોડો જાજો.
દીપભાઈએ તો મુહૂર્ત કરી નાખ્યું છે રૂમની અંદર લઈ આવવાનું અમને.
ઓલા વખતે આપણે આવ્યા ત્યાં આજ નંબર જ નહોતો કે?
હા, તે તેર ને
ના, ત્યાં ત્યાં તેર ને ચૌદ બે હતા.
આ પતા એ તઈ તઈ લઈ.
હા, ત્યાં હતું.
એટલે ઓલા વખતે આપણે આ નંબરનો જ હતો, આ વખતે આ નંબરનો જ આવ્યો છે.
હા, કાયદેસર આજ જઈ ગયા.
એને સમાજવાળાને ખબર હોય ને કે તેર લખી આંકડો હોય મારા માટે, એટલે હા હા
એ વળતતા હોય ને જયેશ ડાંગર આવવાના. એટલે દીપભાઈ કઈ કાંઈ ધૂમ છે એ ભાવ અત્યારે દીધું ખારી સીન લઈ આવ્યા છે દીપભાઈ.
એ ભાઈ જોઈએ જમવા તો જોઈએ ને, ખાવા તો ભાઈ એમાં કઈ.
એટલે ભાઈ વધી હતી, તમારે સારું લીધી હતી, તમે ખાતી નહીં મારા.
હા, તમને કદર નથી દીપની.
દીપની મને બહુ કદર છે યાર. આમ જો આમ જો છાતી સીરીને બતાવું દીપને, આમ જો અહીંયા અહીંયા છે મારે.
હા, ના ના બસ
સાતી નો છે ભાઈ, તો નો કાપા નથી પડી દેવા થાય તારાથી થાય ભાઈ.
હા ભાઈ, એમ એક દી તો થઈ.
હા, એ થોડુંક આપણે કહેવાનું. તો મિત્રો આપણે સમાજ પાસે જમી પાસે રૂમે આવી ગયા છીએ.
તું દેખાતો નથી ભાઈ એમાં, હરખો કોઈ નહીં, તારું મોઢું નથી દેખાતું.
નહીં
હારી હો બસ
હવે દેખાય ને એ ભાઈ, એટલે હું તમારે આઈફોન વાળાના હરીસા મોબાઈલ બતાવવાના, અમાર નહીં
બતાવવાના, પણ આમ હરખો બધા ફ્લેશ લાઈટ એમાં ચાલુ રાખ તો તું કઈ ન દેખાય એમાં.
ઊંધું હે
બધું દેખાય છે એવું હોય. આમાં એવું છે, મેં મિની બ્લોગમાં એ સારું થઈને જ કેવું કર્યું હતું મારે, ખાલી આઈફોન વાળાને જ ભાઈ કેમેરા બતાવવાના, અમાર નહીં
ઊંધું હે ભાઈ. હરખો ભાઈ, આ આ ઊંધું હે.
હવે જુઓ,
બતાવવાના યાર. તો મિત્રો આપણે અત્યારે સમાજે જાગી ગયા છે, હવે નીકળવાનું છે મંદિર બાજુ. આ બીજી વાર આ ટ્રેન પૂરી ભર્યા જાય છે, હું મજા આવે રામ જાણે આ માણસોને. મિત્રો હવે લિફ્ટમાં જવાનું છે. તમારો ભાઈ હું ભાઈ છસો સબસ્ક્રાઈબર હાલીને તો કઈ સીડીઓ એટલી ઉતરવી નહીં, આપણને કઈ પોહાય નહીં, એટલે લિફ્ટમાં જવાનું છે. આમ હું જોઈ
માવા ખાઈને માર્કેટમાં મુકાવો, ખોટી વાતો રહેવા દ્યો તમે.
મિત્રો
માવા તો. તો મિત્રો આપણે જરાક રૂમેથી નીકળ્યા છીએ, ચાર થયા છે ને મંદિર બાજુ જાય છે.
જરાક જ નીકળે, વધારે નહીં નીકળો.
જરાકમાં રડી જાય ને ભાઈ, આપણું તમારે જેવું કામકાજ નમરે, જરાક નીકળીએ તો આપણું થઈ જાય.
હા પીવો ને જીલા
હા કાફી.
તો આજે સમાજેથી આપણે નીકળી ગયા છીએ અને આગળ અહીંયા જઈને ડાયરેક્ટ આપણે મંદિરે જઈને મળ્યા. વચમાં કાંઈ રહી છે તો બતાવજો. મિત્રો આપણે મંદિરના ગેટે ફાઇનલી પૂગી ગયા છીએ.
તો માથે દર્શન કરીને પેલા ત્યાં જવું વસ્તુ
બાવન ગજની ધજાને તમને પેલા
ન કરા રહ્યું
બાકી વહેલું આવું.
દર્શન કરાવું.
એ વાત સાચી.
એટલે તઈ એટલું પાણી નહોતું.
જયેશભાઈ ફાઇનલી કેવું લાગે છે દ્વારકામાં આવીને?
દ્વારકા જેવી ભાઈ મજા થોડી ક્યાંય છે, કદાચ ગમે એ ખૂણે જાવ.
સો ટકાની વાત છે. કેવી મજા આવે દ્વારકા આવી?
મોજ જ હોય ને ભાઈ અહીંયા તો.
હા, હાઈનનું ઠેકાણું છે ને,
મોજ કરવા તો આપણે આવ્યા છીએ મારા ભાઈ,
મોજ કરવા સ્પેશિયલ અમે તઈને જ આવ્યા છીએ.
દયા દ્વારકા વાળાની છે.
દયા દ્વારકા વાળાની જેનો હુકમ થયો ને અમે તઈને આવી ગયા છીએ. તો ફટાફટ જઈને પેલા તમે દર્શન કરી આવી. ફાઇનલી આપણે દ્વારકાધીશના મંદિરના એક્ઝેક્ટ સામે ઊભા છીએ, જોઈ શકો તમે. ના દર્શન માટેની ટ્રાફિક તમે જોઈ શકો. દર્શન માટે ઘણી લાંબી લાઈન થઈ ગઈ છે. તો થોડીક વારમાં આપણે જરાક આમ આગળ ચક્કર મારી આવીએ, પછી અહીંયા જાય.
આ છેલ્લો ચોક છે અને મંદિર હજી બંધ છે. ફરતો રાઉન્ડ કરો એટલે નંદ ઘરે ઘરે રાખીએ. છેલ્લો છેલ્લો ચોક છે આ, રાસ ફરતો રાઉન્ડ કરો. પોતપોતાનો મોબાઈલ, કેમેરા, ઇલેક્ટ્રિક સામાન જે કંઈ હોય તે એક જગ્યાએ ભેગા કરી અને રાખી દો ત્યાં સામાન ઘરમાં.
દાદા શ્રીરાજના હામૈયા થાય છે, બતાવો હવે. તો મિત્રો, અમને ક્યારનું એમ થતું હોય છે ને બહારનો વ્યૂ બતાવે છે કે આગળ ગયા જ નથી. એમાં એવું છે, આપણે ભેગી જે બબે હસ્તીઓ છે ને એ આપણને એને રખોલે રાખી ગયા છે ને, રખોલે ખબર છે, બૂટ ને મોબાઈલ ને હાંસવીને દઈ ગયા છે. એ આવે પછી આપણે દર્શન કરવા જવા છે. કયું ના ગયા છે, ટ્રાફિક આજકાલ બહુ છે, લાઈન તમને બતાવી. હવે જઈ આવે તો બરોબર, આપણે ડબલ વાત જોવરાવાની છે એને. આપણે બધે રખડીને પાછા અહીંયા આવશું. આપણા બૂટના રખોલે એને રાખશું. બબે જરા આપણે બૂટના રખોલે રહે, વિચાર તો કરો.
મિત્રો, આપણે દર્શન કરીને પાછા આવી ગયા છીએ અને દ્વારકાધીશની બાવન ગજની ધજા હતાને બદલે બરોબર બીજી ધજા ચડાવે છે. તમને બતાવું આવો નજારો કંઈક જ જોવા મળે છે. એસડી બ્લોગ ઉપર તમે જોઈ લ્યો. સરસ મજાના દર્શન થઈ ગયા છે, ધજા બદલી ગઈ છે અને હવે આપણે ગોમતી ઘાટ બાજુ નીકળીએ. તો મિત્રો, આપણે ગોમતી ઘાટે આવી ગયા છીએ અને અહીંનો નજારો તો ભાઈ તમને ખબર જ છે, જોઈ લ્યો. કાંઈ નો ઘટે એવો નજારો હોય અહીંનો તો. એટલે થોડીક આમાં સિનેમેટિક લઈએ, કંઈક આમાં જમાવટ કરીએ. તો મિત્રો, આપણે ગોમતી ઘાટેથી નીકળી ગયા અને હવે જાય છે છપ્પન પગથિયા બાજુ. અને અહીંયા તમે ટ્રાફિક દીપ આડો આવે, ટ્રાફિક એને દેખાતું, જોઈ લ્યો હવે. તો મિત્રો, આપણે ગોમતી ઘાટે છીએ અત્યારે અને છપ્પન પગથિયા ગયા હતા ને ત્યાં ટ્રાફિક ને બધું બહુ હતું ને આપણે રીલ બનાવી હતી એટલે એ સેટિંગ ન આવ્યું. પણ દ્વારકાની અંદર હજી એક વસ્તુ બહુ મને ગમી છે, ખબર હે હું એના મકાનોના એનું સ્ટ્રક્ચર છે ને, એટલે કે આ મકાનની વાત નથી કરતો, આગળ આગળ બધું એમ જૂના ટાઈમથી રિલેટેડ છે. એક વસ્તુ મને બહુ ગમી છે એની, બરાબર. વધારે વાતો કે આગળ પૂગીને આગળ કરીએ.
જોઈ લ્યો દરિયો. બાકી જો આ બોટો ને એ તો અટાણે ચાલુ નથી, આ ખાલી થવામાં હે ગોમતી ઘાટ.
खाली कम होगा, सुबह दस बजे ग्यारह बजे भर जाएंगी पूरी। सुबह आप आएंगे ना तो यहाँ से आप वहाँ जा सकते।
તો મિત્રો લોકેશન તો આ દ્વારકાનું છે ને અત્યારે સનસેટ ટાઈમ છે, સૂરજ ડૂબે છે, એટલે એ તમે દરિયાનો નજારો જોઈ શકો. મોજા બોજા ને આવે એમ ફૂલ જમાવટ છે. તો સરસ મજાનું ફોટોશૂટ ગોમતી ઘાટે કરીને હવે આપણે બ્રિજ ઉપર આવી ગયા છીએ અહીં. અને અહીંથી ને વ્યૂ સુપર છે. હવે ઘડીક વાર ડીઆઈમાં તાને શું છે, આપણે એન્ડ્રોઈડ મોબાઈલમાં થોડીક તકલીફ રહે ક્લિયરિટીની, જરાક હલાવી લેજો, હવારેથી ફૂલ ક્લિયરિટી છે. જોઈ શકો તમે યાર વ્યૂ ખાલી. આ સફરજન વાળા જો યુટ્યુબરો ને એ બધા એમાં છે, હજી ફોટોશૂટ કરે. જો અંદર અંદર કંઈક મીટિંગ હાલે નથી ને, આ પુલ ખરીદવાનું નથી ને વિચારતા આ બી જાણવું જો હો આપણે. તો જેમ સૂરજ ડૂબતો જાય છે ને એમ લોકેશન આનું એક નંબર થતું જાય છે. ફોટોશૂટ હાલે છે અત્યારે દીપભાઈનું, જયેશનું. આપણે તું એમ હોય ફોટા પાડી છૂટી ગયા. હવે એ એનું અંધારામાં જોઈ લે, થોડાક અંજવાળું હતું ને તો આપણે ફોટા પાડી લીધા. અંધારામાં ભલે એ લોકો ફોટા પાડી રાખે. તો મિત્રો અત્યારે આપણે છે ને નાસ્તો કરવાનો છે. નાસ્તામાં શું ખબર હે, આપણા જવાનો રાઈટનો આધાર બે વસ્તુ છે, ગાંઠિયા છે અને ક્યાંય જવાનો વેટ ન હોય ને આપણી પાસે તો મેગી બનાવી લઈએ. તો અહીંયા દ્વારકામાં આપણે મેગી ખાવાના છીએ. કેવી મેગી છે અહીંયા કઈ રીતે બનાવી આગળ આપણે જોઈએ. તો મિત્રો આપણે મેગી બેગી ખાઈ લીધી હાઈ ક્લાસ. હવે આપણે પાસે છે ને આપણે રૂમ બાજુ નીકળીએ. અત્યારે રૂમ બાજુ જઈએ, ઘડીક આરામ કરીએ, પછી પાછા આપણે આવી જાવ. તો મિત્રો હવે જમી લીધું છે, જમીન આપણે પાછા રૂમે આવી ગયા છીએ અને હવે આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. પાછા આપણે બે દી હજી રોકાવાના છીએ, તો બીજો બ્લોગ એ આપણો અહીંનો જ આવશે. સવારે ઉઠીને નવો બ્લોગ આપણે કન્ટિન્યુ કરશું. અત્યારે આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી રામ.